આ ધરાતળની વાત જ નથી. આ તો બધા ખબર નહીં ભાજપના નેતાઓ કોઈ મંગળ ગ્રહ ઉપરથી ઉતરી આવ્યા છે શું? આ સિમ્પલ મેટર છે મિત્રો. હું પહેલા પણ કહું છું કે આ જ્યારે એમની એક યોજના ફેલ થાય એટલે એવી એક બીજી યોજના આપી દો, પાછા એમાં કોન્ટ્રાક્ટરો કમાય અને જે ખુરશીઓ સાફ કરવા વાળા, ઝંડા પકડીને જે નાચવા વાળા છે, છે ડેમ ભરવાથી શરૂઆત કરી અને છ ફૂટના ખાડા સુધી વાત આવી છે, પરંતુ છેલ્લા ત્રીસ વર્ષથી ખેડૂતોનો પાણીનો પ્રશ્ન હજુ હલ થતો નથી. તમે ખાડા તો ખંદાઈ દેશો ખેતરોમાં, પાછળથી એ એ કાંકરા તમે વીણવા જશો આખા ખેતરોમાં. વાહવાહી કરવામાં બુદ્ધિનું પ્રદર્શન ન કરાય. છ ફૂટના ખાડા કરશો એટલે તો તો દરેક ઘરમાં એક એક સોસ કૂવો તો બનાવેલો જ છે, તો તો પાણીના તળ ઊંચા આવી ગયા હોત. નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. ષડયંત્રનો આ મિત્ર બીજો જ એપિસોડ છે. પહેલા તો દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે એને આપણા પહેલા જ વિડીયોમાં ધરાઈને એટલે કે લગભગ તેરસો સબસ્ક્રાઈબર મને કરી આપ્યા છે, જ્યાં સુધી આ વિડીયો શૂટિંગ થાય છે ત્યાં સુધીમાં. મિત્રો, અવાજ આપ અવાજ વ્યક્ત કરવાના રસ્તાઓ દબાવી શકો છો, પરંતુ અવાજને આપ નહીં દબાવી શકો, કારણ કે આ અવાજ એ ત્રસ્ત જનતાનો છે, આ અવાજ એ ગરીબ વિદ્યાર્થીઓનો છે કે જેને શોષણ નીતિનો ભોગ બનવું પડે છે, આ અવાજ એ પશુપાલકોનો છે કે જે સામે કોઈ બોલી શકતો નથી, આ અવાજ એ ખેડૂતોનો છે કે સરકાર સામે અવાજ ઉઠાવે તો એને એનો અવાજ વ્યક્ત કરવાની આઝાદી મળતી નથી. જેમ મુખ્યમંત્રી આવ્યા અને ઘણા બધા આપણે દાંતીવાડામાં એટલે ઘણા બધા વ્યક્તિઓની જે ખેડૂતો રજૂઆતો કરવા ગયા હતા એમની પણ સાહેબ ધરપકડ કરી છે. કેમ કરવી પડે એ બધું જ આજે જાણશું. આજે એ પણ જાણશું કે જે આ ખાડા ખોદે છે એની સચ્ચાઈ શું છે, પાણીના પ્રશ્નોની હકીકત શું છે, કેમ ખેડૂતોને આજ દિવસ સુધીમાં જેટલી યોજનાઓ આવી એમાં ખેડૂતોને નુકસાન જ થયું છે, કેમ ખેડૂતોના કોઈ પ્રશ્ન સોલ્વ કરવા સરકાર માંગતી નથી. અને આપની જે કોમેન્ટો છે, જે આપની રજૂઆતો છે એ પણ આજે વાંચી સંભળાવવાનો અમે પ્રયત્ન કરશું. તો મિત્રો, હજુ દિલ્હી દૂર છે. આવનારા સમયમાં બનાસ ડેરી, દૂધસાગર ડેરીની ચૂંટણીઓ આવે છે. ઘણું બધું બાંધામાં આપણે તીર બાંધીને બેઠા છીએ અને હું પોલ એમનો ઉઘાડો કરવાનો છું. પરંતુ આપ ચેનલને એટલી શેર કરો આપના દ્વારા અને દરેક વ્યક્તિઓને સબસ્ક્રાઇબ કરવાનું કહો એટલે આપણો અવાજ ત્યાં સુધી પહોંચે. આ બેરા કાનમાં તો પહોંચવાનું છે જ નહીં, પરંતુ આપણે પબ્લિકને જગાડી શકીએ કે મિત્રો આ તમારાથી અન્યાય થાય છે.
એટલા માટે શરૂઆત તો પેલી આનાથી જ કરીએ. તો મિત્રો, આજે શરૂઆત કરીએ ખાડાથી. ખાડા ખોદો, પાણી લાવો. ઘણા બધા મિત્રોની કોમેન્ટો હતી, લગભગ લગભગ અઢીસો કોમેન્ટોમાં દરેક વ્યક્તિની વાત આ જ હતી કે સરકાર આ ખોટું પગલું ભરી રહી છે. પહેલા પણ કીધું હતું, પરંતુ આજે પ્રશ્ન આપણને એમ નથી થતો કે કેમ આ સરકારને કરવું પડે છે, કેમ આ ખાડા ખોદોની નવી નવી સ્કીમો લાવવી પડે છે, એ જાણીએ. મિત્રો, ભાજપ ઓગણીસો ને પંચાણું થી ગુજરાતમાં સત્તા ઉપર છે. મિત્રો, વિચારો તમે કે તમારી સ્કીમો હતી ને, દાંતીવાડા ડેમ ભરવાનો, સીપુ ડેમ ભરવાનો, મોકેશ્વર ડેમ ભરવાનો, કર્માવત તળાવ ભરવાનું, આ બધું પાણી ગયું ક્યાં? તમે હજારો કરોડ રૂપિયાના ખર્ચે, અને પૈસા તમારા નથી, જનતાના છે, અમારે પરસેવાની કમાણીના પૈસા છે. મિત્રો, મગજમાં કોઈને ભ્રમ હોય ને કે આપણે ટેક્સ નથી ભરતા, ના, જે જે વસ્તુ આપણે યુઝ કરીએ છીએ સોયથી માંડીને સાંભેલું, એમાં બધા ઉપર ટેક્સ છે. હવે તો દૂધ ઉપર છે, હવે તો ખેતીવાડીના ઓજારો ઉપર છે. તો આપણા પૈસામાં હજારો કરોડનો ધુમાડો કરી નાખ્યો આવા નેતાઓએ પોતાની વાહવાહી કરાવવા માટે. મિત્રો, પૈસા ક્યાં ગયા તો પાણી ક્યાં ગયું, કેમ ના આવ્યું? સરકાર જોડે આનો કોઈ જવાબ નથી. એના પછી નવી સ્કીમો લાવ્યા. નવી સ્કીમોમાં ચેક ડેમો બનાવવાનું ચાલુ કર્યું. મિત્રો, આજે ગુજરાતમાં આ છાતી ઠોકીને કહું છું કે એક ચેક ડેમ એવો બતાવો કે જે છેલ્લા દસ પંદર વીસ વર્ષથી બન્યો હોય અને એમાં ધરાઈને પાણી ભર્યું હોય અને આજુબાજુના તળ જમીનના ઊંચાઈ હોય. એક છે ના. શું તો આ શેના માટે ચેક ડેમ બનાવ્યા હતા? છતાં મિત્રો, કદાચ માની લો કે એમને સારા માટે બનાવ્યા, ચેક ડેમ બનાવ્યો, પાછળથી નવી સ્કીમ લાવ્યા બોરીબંધની. મિત્રો, ખબર હશે આપને, સિમેન્ટની ખાલી બોરીઓ લઈ જ્યાં એમને વળો દેખાય ત્યાં આડા કરીને બધે આખા ગામમાં, એટલે આખા ગુજરાતમાં બધા બોરીબંધ જ બનાવી દીધા. એક બોરીબંધ સલામત છે? હજારો કરોડ રૂપિયાનો આમાં ખર્ચો થાય છે. ફરક એટલો કે એમના મળતિયાઓના કોન્ટ્રાક્ટરોના લાભ માટે જ આ સ્કીમો કાઢવામાં આવે છે. એના પછી મિત્રો વાત થઈ કે હવે આપણે ડાયરેક્ટ નહેરોમાં પાણી નાખશું, નહેરોમાં ડાયરેક્ટ પાણી નાખશું, કેટલું પાણી આવ્યું? એક દિવસ તમારું પાણી ચાલતું નથી. કરોડો રૂપિયાના ખર્ચે તો આ ભૂંગળા કેમ નાખ્યા છે યાર? ખાલી કોન્ટ્રાક્ટરો માટે. પછી પબ્લિકને એમાંથી ગુમરાહ કરવા માટે વચમાં બીજે લાવ્યા હતા સુજલામ સુફલામ યોજના. શું થયું? મેં વાતના ભડાકા સિવાય ક્યાંય નથી આવે. આ ધરાતળની વાત જ નથી. આ તો બધા ખબર નહીં ભાજપના નેતાઓ કોઈ મંગળ ગ્રહ ઉપરથી ઉતરી આવ્યા છે શું?
અને આપણી પ્રજા એટલી નમાયેલી થઈ ગઈ છે ને કે એને કોઈ સામે બોલવા વાળો, અને બોલે પણ કેવી રીતે? જે બોલવા જાય એની ધરપકડ કરવામાં આવે છે. ખેડૂતોની રજૂઆતો તમે સાંભળતા નથી, તમે ખેડૂતોની સરકાર. મિત્રો, આ સુજલામ સુફલામ યોજનામાં કેટલા દિવસ પાણી ચાલે છે? માની લો કે નથી ચાલતું તો સુજલામ સુફલામની જે લિંક કેનાલો બનાવી કેમ બનાવી હતી? આ સિમ્પલ મેટર છે મિત્રો. હું પહેલા પણ કહું છું કે આ જ્યારે એમની એક યોજના ફેલ થાય એટલે એવી એક બીજી યોજના આપી દો, પાછા એમાં કોન્ટ્રાક્ટરો કમાય અને જે ખુરશીઓ સાફ કરવા વાળા, ઝંડા પકડીને જે નાચવા વાળા છે ને, જેને આપણી માનસિકતા એવી ઘર કરી દીધી છે, ભારત માતા કી જય, ફલાણું ઢીંકણું નામ ને હિન્દુ મુસ્લિમ, આ બધા બીજા કામમાં વ્યસ્ત રહે. એ જે જે ઉજોરિયાની ટોળકીઓ છે ને, એમને પાછળની જે નવી જનરેશનમાં જે વોટ્સઅપ યુનિવર્સિટીમાં ભણીને આવી છે, એમને ઉપરથી જે સાહેબનો ઓર્ડર આવ્યો છે ને એમને ફક્ત વાહવાહી કરવી છે, એવા વ્યક્તિઓ આ આ હજુ લબરમુછિયાઓ આ તમારી આવનારી પેઢીનો ઘોર ખોદવા બેઠા છે. કેમ આપણે પૂછી ના શકીએ કે ભાઈ પાણી કેમ નથી? પછી મિત્રો તળાવો ઊંડા કરવાની વાત આવી. તળાવો ઊંડા કરશો ને અમે ભરી નાખશું. છેલ્લા પાંચ વર્ષમાં કેટલા તળાવો ભર્યા સરકાર જાહેર કરે. હજુ મિત્રો સાચું કહું, તળાવો ઊંડા કરવા સાચી બાબત, સારી બાબત છે અને એ જે પાણી આવશે એ અંદર ઉતરી જશે, પરંતુ તળાવમાં પાણી કયું આવે છે? મારે એક ભાઈ જોડે ચર્ચા થઈ હતી હમણાં ચારેક દિવસ પહેલા સર્કિટ હાઉસમાં. એમને કીધું જે વળા આવે છે ને, આપણે વળા જેને પાણીનું વેણ કહેતા હોય, એ વળા એમને તો બોરી દીધા છે, ક્યાંક બોરી બંધ બાંધવાથી, ક્યાંક ચેક ડેમો બાંધી દીધા, તો પછી તળાવમાં પાણી કયું જશે? છતાંય ઊંડા કર્યા, ચલો ગામનું પાણી જશે, welcome. પાછા એમાં ભૂંગળા નાખવાની વાત કરી. અલ્યા શું ગપ્પા યાર મારો. હવે પાછું નવું ખાડો ખોદો ને પાણી લાવો. છેક ડેમ ભરવાથી શરૂઆત કરી અને છ ફૂટના ખાડા સુધી વાત આવી છે, પરંતુ છેલ્લા ત્રીસ વર્ષથી ખેડૂતોનો પાણીનો પ્રશ્ન હજુ હલ થતો નથી. મિત્રો, ક્યાંક સરકારી નીતિ ખોટી છે. બધા અધિકારી છેલ્લા ત્રીસ વર્ષમાં હોય એટલા બધા તો ગાંડા ના આવ્યા હોય. અધિકારીઓ જે સ્કીમો આપતા હશે એટલે બધા અધિકારી ગાંડા ના હોય, પરંતુ આ નેતાઓ એવી સ્કીમો એમના જોડે જ અપાવે છે કે પ્રજા તાકડ દિનામાં વ્યસ્ત રહે, ખુરશીઓ સાફ કરવામાં વ્યસ્ત રહે અને એનો ક્યારે આ પ્રશ્ન ન ઉકલાય. મિત્રો, આજથી બે મહિના પહેલા હું એક ગામમાં ગયો હતો ને ત્યાં એક ચર્ચા થતી હતી, ગામનું નામ નહીં આપું, તો આખું ગામ હોશે હોશે તળાવના અંદર પાઇપલાઇન નંખાવાની વાટ જોતું અને મેં એ દિવસે છાતી ઠોકીને ગેરંટી સાથે કીધું હતું, આ પાણી જે ભૂંગળું અંદર આવશે ને એનાથી ક્યારે આ તળાવ ભરાવાનું નથી. આગલા એક હજાર નથી ભરાણા, તમારો નંબર ક્યારે આવશે? અને હવે તો નવી સ્કીમ લાવી દીધી છે એમને.
મિત્રો, ખાડો ખોદો ને પાણી લાવો, પાંચ છ ફૂટના ખાડા ખો. અને પાછા મને એક બે ત્રણ એવા ખેડૂતોના ફોન આવ્યા હતા કે સાહેબ, અમને તો નામ એટલા માટે નોંધાવ્યા છે કે અમે પેલા બોર કરશું ઊંડા સોર્સ જેમાં રિચાર્જ થશે. સાહેબ, ચાર ફૂટનો એ કૂવો એક બોર ના ગણાય. ચાર પાંચ ફૂટનાને જો તમે કૂવો કહેતા હોય તો જ ભાજપની વાત સાચી માનવી. ચાર પાંચ ફૂટનો સોર્સ કૂવો થાય. અરે ગામમાં એક બે મિત્રોની કોમેન્ટો છે, આપણે પાછળથી જોશું. ગામમાં લગભગ ગામડાઓમાં કેટલાય ખાલી પડેલા બોર છે, છે જ દરેક ખેડૂતોના. એક ખેડૂતના અંદર ત્યાંથી બોરમાં પાણી ઉતારો ને યાર. દરેક ગામમાં એક ગામ કૂવો હતો, આજે પણ ઘણા બધા એવા કૂવા પડ્યા હશે, ત્યાં ઉતારો ને. ના, જે તળાવ તમે બનાવ્યું છે, તળાવના વચ્ચોવચ્ચ બીજો હું તો કોઈ એક ટ્યુબવેલ બનાવો અને એમાં પાણી ઉતારો ને, કે ના, એમાં તો પૈસા જાય છે. એટલે મિત્રો, આ એક સદંતર ડફોળો બનાવવાના ધંધા છે. ગામ લોકોને જાગૃત થવું પડશે. આ તમારા પૈસા એટલે લાલાભાઈના લુગડા વરાભાઈનો હાબુ છે ભાઈ, એમને તો ઘસભાઈ ઘસ કરવાની છે, પૈસા તમારા જ છે. એક બે મિત્રોની બીજી પણ કોમેન્ટો હતી કે રમેશભાઈ પંદર, હમણાં હું ચેક તો કરી લઉં છું પણ અત્યારે વાત કરી લઉં કે પંદરસો રૂપિયામાં ખાડો ના ખંદાય, બારસો પંદરસો રૂપિયામાં આના અંદર આમ જો આવું ખંદાતું હશે તો અમે પાંચ દસ અમારા તરફથી આપશું. મિત્રો, તમારા આ બધા પશુપાલકો છો, ખેડૂતો છો, અને આપે જેસીબી તો જોયું છે, આપણે કંઈ અલીગઢથી આવ્યા નથી. અડધો કલાક ન થાય એક જેસીબી ને ચાર ફૂટનો ખાડો ખોદવામાં કેટલો ટાઈમ લાગે? દસ બકેટ યા વીસ બકેટ માટી નીકળે યાર અંદરથી. તમે છો કહો છો પણ પરંતુ ચાર ફૂટ જ આ રે, ચાર પાંચ અંદરથી ખોદે છે. અડધો કલાક જેસીબી ચલાવવાના આપણે પોતાને ઘરમાં અનાયાસે કે ક્યાંક કુદરતી એક ઢોરનું મોત થઈ ગયું હોય ને આપણે અહીંયા જે એને ભડારી દઈએ છે અંદર, એના ઉપર જે જેસીબી તમે લાવશો એનો ખર્ચો કેટલો થાય છે મિત્રો? હજાર બારસો રૂપિયા. બીજું કરવાનું છે શું? આમાં ખપચા નાખવાના છે. એક ભાઈએ કોમેન્ટ કરી હતી કે અંદર એક ટન ગ્રેવલ જાય છે. અરે ભાઈ, તમે ખાડા તો ખંદાઈ દેશો ખેતરોમાં, પાછળથી એ એ કાંકરા તમે વીણવા જશો આખા ખેતરોમાં. વાહવાહી કરવામાં બુદ્ધિનું પ્રદર્શન ન કરાય. આ સદંતર સત્ય છે. સરકારે એનો ઢાંક પીછોડો કરવા માટે કેટલી બધી સ્કીમો લાવે છે. મૂળ પ્રજા ગરીબ રહેવી જોઈએ. મૂળ પ્રજા ખેડૂતોના ક્યારેય પ્રશ્ન સોલ્વ ના થવા જોઈએ. કારણ કે તમે ગરીબ રહેશો, તમારો દીકરો ભણશે નહીં. ભણવામાં પણ હમણાં જીપીએસસી ના મુદ્દાઓ છે જ કે એમાં કેટલો બધો અન્યાય કરી રહ્યા છે, એક ખાલી એક ફિક્સ કોમ્યુનિટીને સાચવવા માટે, કારણ કે સરકાર એમના બાપની છે.
તો એ તમારો દીકરો ભણશે નહીં, નહીં ભણે એટલે એમના પાછળ વાહવાહી કરશે, બાઇકના પેટ્રોલના સો બસો રૂપિયા આપી દેશે, ક્યાંક ડેરીમાં કે સમથિંગ કોઈક જગ્યાએ હજાર પંદરસો ની નોકરી આપી દેશે તમને. ખુરશીઓ સાફ કરો, ઝંડા ઊંચા કરો, જિંદાબાદ જિંદાબાદના નારા લગાવો. યાર, શું ધતિંગ માંડ્યા છે. બીજું મિત્રો, એવું પણ કહેતો હતો કે આ આપણે પહેલી વાત કરી કે મૂળ તો ખેડૂતોના પૈસા છે, એમની જનભાગીદારીની વાત કરી, આપણે પહેલા પણ વિડીયોમાં બોલ્યા છીએ. શેની જનભાગીદારી ભાઈ? જે ગામડાઓમાં તમે હવે ડેરીને કહી દીધું છે, એકચ્યુઅલી એમાં સ્કીમ આવી છે કે એક ખેડૂત પોતે તૈયાર થાય અને અડધા પૈસા ડેરી, એટલે ખેડૂત એટલે એ જ ખેડૂત કે જે પશુપાલક હોય. મૂળ તો સરવાળે આનું આજ, જ્યારે પશુપાલકોએ ના પાડવાનું સ્ટાર્ટ કર્યું એટલે ડેરી ઉપર તમે નાખી દીધું. ઠરાવ તો તમે ત્યાં લખીને મોકલતા નથી, કારણ કે પોલ પકડાઈ જવાની પૂરી સંભાવનાઓ છે. એટલે આ ધંધા ચાલુ કરવાના, કોઈ જનભાગીદારી બંધ ભાગીદારી છે જ નહીં ભાઈ. આ સદંતર અને છડે ચોક હું કહેવા તૈયાર છું. સરકારને પણ આમાં સરકારને પણ આમાં જ્યાં કોર્ટમાં જવું હોય ત્યાં જેટલા નેતાઓને જ્યાં સાંભળવું હોય એ સાંભળી લે. સુડતાલીસો રૂપિયામાં ક્યારેય ખાડો એનાથી ઓછામાં થાય. આ સદંતર સત્ય છે. કોઈને માનવું ના માનવું તમારી મરજીની વાત છે. આપણું કામ છે ખેડૂતોને જગાડવાનું. યાર, હદ થઈ ગયા ગવર્મેન્ટોથી, હદ થઈ ગયા ભાજપના નેતાઓથી. છ ફૂટના ખાડા કરશો એટલે તો તો દરેક ઘરમાં એક એક સોસ કૂવો તો બનાવેલો જ છે, તો તો પાણીના તળ ઊંચા આવી ગયા હોત. શું ગપ્પા મારવાની વાતો કરે છે આ બધા? પરંતુ મિત્રો, આ બધું ચાલતું રહેવાનું છે જ્યાં સુધી આપની જાગૃતિ નહીં હોય ત્યાં સુધી. એક વખત જાકારો આપો લોકોને. તમે વોટ ભાજપને આલો, કોંગ્રેસને આલો, આપો ના આપો, તમારી મરજીની વાત છે ભાઈ. આપણે કોઈ લેવા દેવા એમાં નથી અને આપણો કોઈ વિષય નથી પોલિટિક્સ. પરંતુ રાજનેતાઓ તમને તમારી પ્રજાને એટલી નમાયલી કરી દીધી કે તમે સાચાને સાચું કહેવાની હિંમત ખોઈ બેઠા છો. એટલો ડર તમારા મનમાં ખુશી ગાલ્યો કે કોઈ વ્યક્તિ સામે બોલાય કેમ ન બોલાય ભાઈ? શું તકલીફ છે? અરે યાર, એ પગાર લે છે કાયદેસર, કોઈ નેતા નથી. અને જો આ તમારા ઓબીસી ના કે એસસી એસટી ના કે આ બધા જો નેતાઓ તમારા હોત ને તો તો આજે જીપીએસસી માં અન્યાય થતો હોત ને ત્યાં બહાર નીકળ્યા હોત ને તમારા સમાજના નામ લઈને. ફક્ત એમનું ઘર ભરવાના ધંધા છે ભાઈ. હું પહેલા પણ બોલ્યો છું, આજે પણ બોલ્યો છું, આ સદંતર આવી યોજનાઓ બંધ કરવી જોઈએ. આના ઉપર ખેડૂતોએ વિરોધ ઉપાડવો જ જોઈએ અને પશુપાલકોએ કાયદેસર લખીને મોકલો મુખ્યમંત્રીને. યાર, કેમ ના તમે ના આપી શકો? ગાય દોઈને કૂતરીને પાવાનું? પૈસા તમારા છે, દૂધ તમારું છે, તમે તમારા દૂધના. એક બીજી વસ્તુ કહી દઉં મિત્રો કે સરકાર જે સ્કીમો લાવે છે, ખેડૂતોએ માગણી કરી છે, પશુપાલકોએ માગ્યું છે કે મને આવા ખાડા કરી આપો? પશુપાલકોએ માગ્યું છે કે અમન તમે આમ કરી આલો? કે ના, અમારે આ જોઈતું નથી. અમારે શું જોઈએ છે? અમારે અમારા દૂધના પોષણક્ષમ ભાવ જોઈએ છે. આપવા છે તમારે? ના. એમાં તો સૌથી છેલ્લમ છેલ્લો કેપેસિટીનો આખા ગુજરાતમાં તળિયાનો ભાવ આપતી હોય તો આ અમારી બનાસ ડેરી. પરંતુ એ સમય કોઈ નહીં બોલવાનું નહીં. ગામમાં બે પોચ એવી ચૌદસો હશે, દરેક ગામમાં હશે કે ત્યાં પોતાના કોન્ટ્રાક્ટરો પોતાને નેતા થવું છે, પોતાને ક્યાંક આગળ જવું છે, એનો સ્વાર્થ હશે. પરંતુ તમે તમારો સ્વાર્થ, મહત્વાકાંક્ષા ચોક્કસ મિત્રો હોવી જોઈએ રાજનીતિમાં. અમુક મિત્રો અને દરેક મિત્રો યુવાનો આગળ આવે એમાં આપણે માનીએ છીએ, પરંતુ પોતાના સ્વાર્થ ખાતર તમે કેટલી પ્રજાનો આ અહિત કરી રહ્યા છો? આખી પેઢીનો નખો દોડવા માટે બેઠા છો. ખાડા ખોદો, નામ કરો, ફલાણો કરો, ખાલી ભાવ આપો ને ભાઈ ખેડૂતોને. ત્રીસ વર્ષથી આખી જનરેશન, આખી ગેપ આવી ગઈ છે. અને ખાસ તો ગુજરાતમાં જ્યારે જ્યારે જેટલા આંદોલનો થયા હશે ને, એની હંમેશા આગેવાની ઉત્તર ગુજરાતે લીધી છે. હંમેશા કોઈ એવું આંદોલન નથી કે ઉત્તર ગુજરાત સિવાય એની શરૂઆત થઈ હોય. પરંતુ હવે ઉત્તર ગુજરાતમાં પણ એક જાતનું આખી પેઢીને નમાયલી કરી દેવાનું એક ષડયંત્ર રચવામાં આવે છે. ખતમ કરી દેશે તમને વિરોધ, તમારો અવાજ ઉપાડવાનો તમે બંધ કરી દેશો, તમારે ઘરમાંથી નીકળવા નહીં દે આ વ્યક્તિઓ. આજ તો તમે છ ફૂટના ખાડા ખંદાવશો, કાલે એમ કહેશે કે ડબલું લઈને માથા ઉપર બેસી નાચવાનું કરો તો જ તમે દેશભક્ત. અને આ આંધળી પ્રજા નાચશે શું યાર? આ પશુપાલકોના પૈસે જ મૂળ બધાને તાકડ ધીના કરવાના છે. ઘણા બધા નેતાઓ આ બધી ડંપાસો ઠોકે છે. લગભગ આ દરેકનો જો એક છે કે જેટલા તળાવમાં બોર કરો તો જ પાણી ઊંચું અંદર જાય, વરસાદનું પાણી. તળાવ કેટલાય વર્ષોથી બનાવો છો, ભરાય છે? ના. એ શું નડે છે? પેલી નીતિ, આડ બંધે વાડ બંધ, હા, એ બોરી બંધ બનાવ્યા, પાણી તો ત્યાં આવતું નથી, ક્યાંથી જાય? એટલે મિત્રો આ બધા જ આમની બધાની કોમેન્ટો છે. આ જો પી ફાસ્ટરની કોમેન્ટ છે કે જ્યાં સુધી આંખે પાટા બાંધીને ભાજપના અનપઢ નેતાઓને વોટ આપશું ને ત્યાં સુધી આ થતું રહેશે ભાઈ. હકીકત છે.
મિત્રો, આપણે કેમ ભાજપનો વિરોધ નથી કરતા, નથી કોંગ્રેસનો વાહવાહી કરતા. કોંગ્રેસમાં પણ જ્યારે આપણે બોલવાનું જરૂર પડી જૂની ચેનલમાં આપણે ધડાકાબંધ બોલેલા છે. પરંતુ અત્યારે સરકાર કોની ભાઈ? સરકાર તમારી જે નીતિઓ તમે અડઘડ લાવો છો, જે સારી નીતિ લાવતી હોય તો અમે સારી નીતિના વખાણ કરશું. આ તો સાવ ડફોળ બનાવવાના ધંધા છે. હવે પ્રજા ક્યારે જાગે છે ત્યારની વાત ત્યારે. બીજું મિત્રો, આજ પૂરતું તો આટલું જ. આવતીકાલે એક બીજો વિડીયોના પ્રયત્નમાં છું, લગભગ કાલે આવી જશે. એ જીપીએસસીમાં જે અન્યાય થાય છે ને એના માટે મુખ્યમંત્રીને પણ આવેદન આપું છું. હું તારીખ આવતીકાલે કહીશ, આપ પણ આવી શકો છો એના અંદર. અને આવતીકાલના વિડીયોમાં લગભગ તમને સંપૂર્ણ વસ્તુ અથથી ઇતિ સુધી સમજાવીશ કે સરકાર કઈ જગ્યાએ તમારા છોકરાઓને, તમારી પેઢીને ગુલામ રાખવાની એક માનસિકતા તૈયાર કરીને બેઠું છે. અમુક જ જ્ઞાતિના દીકરાઓને પ્રમોશનનો અથવા એમના જે આરક્ષણનો લાભ મળે છે એ હકીકત શું છે? શું તમે સમજો છો કે તમારે સત્યાવીસ ટકા અથવા પંદર ટકા અથવા દસ ટકા જે ઓબીસી અરે દરેકમાં અનામત આપી એટલે સોમાંથી સત્યાવીસ લેવાના? આ જે માનસિકતાઓ આપણામાં છે ને, આપણને જ્ઞાન નથી ભાઈ. રોસ્ટર સિસ્ટમ શું છે, સેમેસ્ટર શું છે, આપણે બધું જ આવતીકાલે જાણવાનો પ્રયત્ન કરશું. તો મિત્રો, બસ આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.